જય માતાજી મિત્રો, આજ રોજ તારીખ 11/4/2024ના રોજ દર વર્ષની જેમ આ વર્ષે પણ Pavagadh પરિક્રમાનું સરસ મજાનું આયોજન રાખ્યું હતું, જેમાં સ્થાનિક પ્રશાસનના મુખ્ય અતિથિ તરીકે જયદ્રથસિંહ બાપુ, કંજરી રામ મંદિરના મહંતશ્રી, તાજપુરા ધામના લાલાબાપુ, તલાટી કમ મંત્રી શ્રી સાહેબ, કાલી યુવક મંડળના કાર્યકરો તથા સમસ્ત ગ્રામજનોના આગેવાનો હાજર રહ્યા હતા. Pavagadh પરિક્રમા સેવા સમિતિના સદસ્યો તથા પરિક્રમામાં સેવા આપનાર સેવાભાવી ભક્તો તથા પરિક્રમાનો લાભ લેવા આવેલા માઈ ભક્તો હાજર રહી પરિક્રમાનો લાભ લીધો હતો. આવી સરસ મજાની વિડીયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હું તમને Pavagadh પરિક્રમા પરિસરમાં આવતા જોવાલાયક સ્થળો, ભક્તો માટે બનાવેલા વિસામાઓ, આ બધું જ આ વિડીયોના માધ્યમથી બતાવીશ. Pavagadh પરિક્રમાના સંપૂર્ણ વ્યૂનો આનંદ આપ આ વિડીયોના માધ્યમથી માણી શકશો. બોલો mahakali માત કી જય.
જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા. બોલ મારી કાળકા, બોલ મારી કાળકા, જય જય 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 કાળકા. એ બોલ મારી કાળકા, એ બોલ મારી કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા. બોલ મારી કાળકા, એ બોલ મારી કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા. બોલ મારી કાળકા, જય જય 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 કાળકા.
જય જય કાળકા, બોલ મારી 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 કાળકા,
બોલ મારી કાળકા, બોલ મારી કાળકા, બોલ મારી કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, બોલ મારી.
કાળકા, જય જય કાળકા, બોલ મારી કાળકા, એ બોલ મારી કાળકા, એ બોલ મારી કાળકા, બોલ મારી કાળકા, જય જય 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 કાળકા, બોલ મારી કાળકા, બોલ મારી કાળકા, બોલ મારી કાળકા, જય જય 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 કાળકા, બોલ મારી કાળકા, એ બોલ મારી
બોલ મારી કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, બોલ મારી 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 કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, બોલ મારી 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 કાળકા, જય જય કાળકા,
જય જય કાળકા,
જય જય કાળકા,
બોલ મારી કાળકા,
બોલ મારી કાળકા,
જય જય કાળકા,
બોલ મારી કાળકા,
જય જય કાળકા.
એ બોલ મારી કાળકા,
જય જય કાળકા,
એ જય જય કાળકા, જય જય કાળકા, જય જય કાળકા, બોલ મારી કાળકા, જય જય કાળકા. બોલો શ્રી mahakali.
परसों मैं गया था सूरत। हाँ, मैं कार्यक्रम रखा रखते और किसी और गई साल गया था अहमदाबाद, गुरु राम करुणा हम जो कथा किए थे ना, जो प्रज्ञा सच्चू, हाँ, बहुत बड़ी कथा है। मंत्री आए थे उसमें। नहीं, अब गया था पंजाब की कैबिनेट में रहे साथ में वो दरबार।
જય માતાજી.
જય માતાજી.
હું વાત કરું. હા.
બોલો શ્રી mahakali.
હા હા. 5 મિનિટ જાની પૂરા કેટલા દિવસ ચાલુ આપની?
ના, આપ
મહાકાલિકા માતાની जय श्री। आप सबकी यात्रा खूब मंगलमय हो और खूब सुखदायी हो। લાલા બાપુ ત્યાં હારું હારું જમજો લાડુ માતાજી ડોક્ટર સાહેબ. જય સિયારામ.
બાપુ, એક મિનિટ આપો.
Pavagadh ચાલુ.
પરિક્રમા વિશે.
આજ બહુ હર્ષ ઉલ્લાસનો શુભ ઘડી, શુભ અવસર છે કે આપણે Pavagadh તથા આજુબાજુના ગામડાઓથી માતાજીના ભક્તો ખૂબ શ્રદ્ધા વિશ્વાસપૂર્વક મા ભગવતી જગદંબિકા મહાકાલિકા માતાના પ્રદક્ષિણા કરવા માટે આવ્યા છે. અને આ સિદ્ધપીઠ છે, દરેકની મનોકામના માતાજી પૂર્ણ કરતી હોય છે. દરેકના જે દૈહિક, દૈવિક, ભૌતિક જો ત્રિતાપો છે એ ત્રિતાપોથી મા ભગવતી આપણને રક્ષણ આપતી હોય છે. તો દરેકનું સર્વ મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તે. મા ભગવતી કાલિકા માતા દરેકનું શુભ મંગલ કરે એ શુભેચ્છા અસ્તુ. જય શ્રી રામ.
માતા કી
જય. બોલો વાઘેશ્વરી માતા કી. સેવા લો આપણે.
જય નારાયણ, જય માતાજી. આજ રોજ mahakali માતાને પરિક્રમા, ઘણા લોકો સવારમાં વહેલા આવીને ઘણા નીકળી જાય છે. લગભગ હજારોની સંખ્યામાં ભક્તો આવે છે. એમાં આલોદના ધારાસભ્ય શ્રી રામદાસ બાપુજી, એ સૌ એને લીલી ઝંડી આપ્યા પછી આ યાત્રા ચાલુ થાય છે. કે માય ભક્તોને મારે એક ખાસ નમ્ર વિનંતી કે જ્યાં જ્યાં હોય માય ભક્તો, એમણે આ એક દિવસ માતાજી માટે ફાળવવો જોઈએ અને માના આશીર્વાદ લેવા જોઈએ. એમ તો આપણે આખો દિવસ ત્યાં ગમે ત્યાં ફરવામાં વાપરી નાખીએ છીએ, પણ એક દિવસ માના આશીર્વાદ લેવાનું કદા પણ ભૂલવું ના જોઈએ. તો હું અમારા સૌ વતી આપ સૌને એક નમ્ર નાની વિનંતી કરું છું કે આ એક દિવસ પરિક્રમાનો એક દિવસ માતાજીની પરિક્રમા કરી અને એમના આખા વર્ષનું આપણે જેમ ચાર્જિંગ કહીએ છીએ, પોતાના પરિવાર માટે એક એવું વાઇબ્રેશન મેળવી લે જેનાથી એમની પરિવાર અને સહકુટુંબ અને ગામ સદાય માટે સુખી રહે. જય માતાજી.
બોલો શ્રી મહાકાળી, બોલો શ્રી ગુરુ નારાયણ બાપાની.
વર્ષોથી જગતજનની mahakali માતાજીની આ પવિત્ર ભૂમિ અને શક્તિપીઠની કે પરિક્રમાનું આયોજન વર્ષોથી Pavagadh માં કાલી યુવક મંડળ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ વખતે પણ આ પરિક્રમા યાત્રા જે છે એ આજે શરૂ થઈ છે અને આ તબક્કે જગતજનની mahakali માતાજીને પ્રાર્થના કરું કે સર્વે ભક્તોની મનોકામના પૂર્ણ કરો. આ પવિત્ર પ્રસંગે આદરણીય રામશરણદાસ બાપજી કુંજરીથી પધાર્યા છે, તાજપુરાથી લાલા બાપુ પધાર્યા છે અને બધા જ ચૂંટાયેલા પદાધિકારીઓ અને સંતોના જે આશીર્વાદ સૌને મળ્યા છે. તો આજે આ તબક્કે માતાજીને પણ પ્રાર્થના કરું કે જે ભક્તો સમગ્ર રાજ્યની અંદરથી, રાજ્યની બહારથી બી મોટી સંખ્યામાં બધા પધાર્યા છે, એ સૌની મનોકામના જગતજનની mahakali માતાજી પૂર્ણ કરે અને દરેક જગ્યાએ જે પરિક્રમા યાત્રામાં અલગ અલગ જગ્યાએથી, ક્યાંક સુરતથી, અમદાવાદથી, વડોદરાથી, અલગ અલગ સ્થળેથી જે ભક્તોએ આવીને એમની સેવાઓ આપી છે એ ભક્તોનો પણ આભાર માનું છું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે. કાલી યુવક મંડળનો પણ આભાર માનું છું આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે કે આપે સુંદર આયોજન જ્યારે કર્યું છે ત્યારે આપણી નિર્વિઘ્ને આ પરિક્રમા યાત્રા માતાજી સૌને પૂર્ણ કરાવે એવી માતાજીને પ્રાર્થના કરું.
બોલો ભારત માતા કે
જય. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી
જય.